નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરાઈ છે. અરવલ્લીના શામળાજી ખાતે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલમાં ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરાઈ છે. આ પ્રસંગે માનનીય મંત્રીશ્રીએ સંબોધન કરતા જણાવ્યું છે કે ગુજરાતની ધરતી પર આદિવાસી સમુદાયે પોતાની સંસ્કૃતિ, પરંપરાઓ અને જીવનશૈલીને અરવલ્લીની પર્વતમાળામાં દાંતાથી ડાંગ સુધી જીવંત રાખી છે. વૈશ્વિક પરિવર્તનો અને સાંસ્કૃતિક આક્રમણો વચ્ચે પણ આદિવાસી બંધુઓએ પોતાની ગરિમાયુક્ત ઓળખને અકબંધ રાખી છે, જે ગુજરાતની શાન છે. મંત્રીશ્રીએ ઉમેર્યું કે રાજ્ય અને કેન્દ્ર સરકાર આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે અને વનબંધુ કલ્યાણ યોજના હેઠળ શિક્ષણ, રોજગાર, આરોગ્ય, શુદ્ધ પાણી, સિંચાઈ, રસ્તા અને વીજળી જેવી સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. ન્યૂ ગુજરાત પેટર્ન યોજના હેઠળ છેલ્લા ત્રણ વર્ષમાં રૂપિયા બે હજાર નવસો ને ત્રાણું પોઈન્ટ પોત્રીસ લાખની ગ્રાન્ટ ફાળવી સાતસો ને સાત કામો, જેમ કે રસ્તા, શાળાઓ, ચેકડેમ અને પુલો પૂર્ણ થયા. મુખ્યમંત્રી બોર્ડર વિલેજ સર્વાંગી ઉત્કર્ષ યોજના હેઠળ એકત્રીસ ગામોમાં રૂપિયા એક હજાર છસો ને સડત્રીસ પોઈન્ટ પાંત્રીસ લાખના વિકાસના કાર્યો હાથ ધરાયા છે. વન અધિકાર અધિનિયમ બે હજાર છ હેઠળ ભિલોડા અને મેઘરજમાં એકસો ને સુડતાલીસ પોઈન્ટ તેર હેક્ટર જંગલ જમીન અને ચારસો સત્તાણું લાભાર્થીઓને ફાળવવામાં આવી છે, જેમાં બસો સિત્યોતેરને આદેશ પત્રો મળ્યા અને કૃષિ વૈવિધ્યકરણ યોજના દ્વારા અગિયાર હજાર એકસો ને પાંચ લાભાર્થીઓને બિયારણ અને ખાતર આપી ખેતી ઉત્પાદન બમણું કરાયું છે. ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન હેઠળ એકસો ને સત્યાવીસ ગામોમાં ચોવીસ હજાર ચારસો ચુમ્માલીસ લાભાર્થીઓને Ayushman card, Aadhaar card, ration card અને પીએમ કિસાન જેવી યોજનાઓનો લાભ મળ્યો છે. સંકલિત ડેરી વિકાસ યોજના હેઠળ છસો ઇઠ્યોતેર લાભાર્થીઓને રૂપિયા બસો ને એક્યાસી પોઈન્ટ તેર લાખની સહાય અને વર્ટિકલ ક્રોપિંગ માટે ત્રણસો ને બ્યાસી લાભાર્થીઓને રૂપિયા અઠ્ઠાવન પોઈન્ટ અડત્રીસ લાખની સહાય ફાળવવામાં આવી છે. શિક્ષણમાં એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ અને સૈનિક સ્કૂલો દ્વારા આદિવાસી બાળકોને નિઃશુલ્ક શિક્ષણ, નિવાસ, ગણવેશ, ભોજન અને નેટજી કોચિંગ આપવામાં આવે છે. ભિલોડામાં રૂપિયા બસો લાખના ખર્ચે હાટ બજાર સંકુલ બન્યું છે, જેમાં પાંત્રીસ શટલવાળી અને સોળ ખુલ્લી દુકાનો આદિવાસી સખી મંડળોને ભાડે આપવામાં આવશે. શિષ્યવૃત્તિ યોજનાઓ હેઠળ એક લાખ ત્રીસ હજાર બસો ને સડત્રીસ વિદ્યાર્થીઓને રૂપિયા સાત હજાર પાંચસો એકત્રીસ પોઈન્ટ પંદર લાખ, મફત તબીબી સહાય યોજના હેઠળ એક હજાર એકસો ને પંચાવન લાભાર્થીઓને રૂપિયા પાસઠ પોઈન્ટ નવ્વાણું લાખ, મકાન સહાય હેઠળ પાંચસો અઠ્યાસી લાભાર્થીઓને રૂપિયા પાંચસો ને બાર પોઈન્ટ સિત્તેર લાખ અને માનવ ગરિમા યોજના હેઠળ આઠસો સાડત્રીસ લાભાર્થીઓને લાભ મળ્યો છે. આ પ્રસંગે રૂપિયા ત્રણસો ને ચુમ્મોતેર પોઈન્ટ બાવન લાખના વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને રૂપિયા છવ્વીસ પોઈન્ટ છન્નું લાખના પૂર્ણ કામોનું લોકાર્પણ થયું છે. આ ભવ્ય ઉજવણીમાં સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા. આ કાર્યક્રમમાં આદિવાસી સમાજના અતિ વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓ, કલાકારો, રમતવીરોનું સન્માન પણ કરવામાં આવ્યું છે, તેમજ લાભાર્થીઓને લાભ વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી પીસી બરંડા તેમજ અન્ય જિલ્લાના પદાધિકારીશ્રીઓ અને વહીવટી તંત્રના અધિકારીશ્રીઓએ અને ખૂબ જ મોટી સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહી હતી. આ ઉજવણી ભગવાન બિરસા મુંડાના આદર્શોને અનુસરી આદિવાસી સમુદાયના ઉત્થાન માટે પ્રેરણાદાયી બનશે. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
શામળાજીના મેળે રમઝણી રે પીંજણીયું વાગે. શામળાજીના સાનિધ્યમાં, અરવલ્લીની ગિરિમાળાઓમાં આ એક સુંદર આદિવાસી લોકનૃત્ય જોઈને, સાંભળીને હું ખૂબ ગદગદિત થયો છું, ખૂબ આનંદ થયો. મિત્રો, ભગવાન બિરસા મુંડાની એકસો જન્મ જયંતિ, એકસો પચાસમી જન્મ જયંતિ આપણે ઉજવી રહ્યા છીએ. સાથે સાથે આજે રક્ષાબંધન પણ છે. સૌને રક્ષાબંધનની શુભેચ્છાઓ પાઠવું છું. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણે સૌએ જેમણે હમણાં સાંભળ્યા એવા આ વિસ્તારના ખૂબ જ સક્રિય એવા મારા મિત્ર ધારાસભ્ય આદરણીય પીસી બરંડાજી, જિલ્લા સંગઠનના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી ભીખાજી ઠાકોર, ભિલોડા તાલુકા પંચાયતના પ્રમુખ આદરણીય ધનજીભાઈ, મેઘરજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી બેન, આરએસી શ્રી મકવાણાજી, નિયામક શ્રી કુચારાજી, પ્રાયોજના અધિકારી શ્રી સક્સેના સક્સેનાજી, પ્રાંત અધિકારી શ્રી વીબી વીબી પટેલજી, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ બેન નીલાબેન મડિયા, અમારે ટીંટોઈ જિલ્લા પંચાયત સીટો પરથી ચૂંટાયેલા અને મહિલાને બાળ કલ્યાણ સમિતિના ચેરમેન બેન વીણાબેન, જિલ્લા પંચાયતના અમારા બેન તમે રસિકાબેન, એમને ટિકિટ એ વખતે હું નિરીક્ષક તરીકે હું જ હતો અને ટિકિટ મેં જ આપેલી એમને, એવા બેન, અમારા જિલ્લા પંચાયતના પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન ભાઈ શ્રી પિન્ટુભાઈ ગાયકવાડ, એટલે ગાયકવાડના એ પોતે નથી પણ એમનું ઉપનામ ગાયકવાડ છે, આમ તો મોડાસાના ને મારા એમના પિતા જોડે મારા ખૂબ નજીકનો નાતો, અમે જોડે કામ કર્યું છે. ઉપસ્થિત એલાઉન્સર શ્રી, પત્રકાર મિત્રો, વડીલો અને ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત આદિવાસી ભાઈઓ અને બહેનો, બરંડાજીએ ખૂબ વિસ્તારપૂર્વક ઘણી બધી વાતો કરી છે, પણ થોડીક વાતો આંકડાકીય માહિતી આપની સમક્ષ મૂકવા માગું છું. આદિવાસી સમાજના ગૌરવપૂર્ણ ઇતિહાસ પર નજર કરીએ તો ભાવનગરના રાજા હમીરજી ગોહિલને સોમનાથ મંદિર બચાવવા માટે બેગડા ભીલે મદદ કરી શહીદી વહોરી હતી અને મહારાણા પ્રતાપને અકબર સામેના યુદ્ધમાં રાણા પૂંજા ભીલ અને અન્ય આદિવાસી ભાઈઓએ મદદનો સાથ આપ્યો હતો. ડોંગમાં અંગ્રેજોના પગપેસારાને અટકાવવા પણ આદિવાસી રાજાઓનો ફાળો મહત્વનો હતો. માનગઢ ધામના ધામના મહાનાયક શ્રી ગોવિંદ ગુરુજીની આગેવાનીમાં હજારો જનનાયકોએ અંગ્રેજોને ધૂળ ચાટતા કર્યા હતા. આદિવાસી સ્વતંત્ર સેનાની અને જનનાયક બિરસા મુંડાએ બિહાર, ઝારખંડ અંગ્રેજો સામે લોબો સંઘર્ષ કરી સમાજ અને દેશ માટે બલિદાન આપ્યું હતું. આમ આઝાદીના સંગ્રામ સંગ્રામમાં પણ આદિવાસી સમાજે આપેલું બલિદાન અસ્મરણીય છે. મિત્રો, આદિજાતિના સર્વાંગી વિકાસ અર્થે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ યોજનાઓ અમલમાં છે. જેમાં અરવલ્લી જિલ્લાની વાત કરું તો ન્યૂ ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત છેલ્લા ત્રણ વર્ષમાં રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ ત્રાણું એટલે કે ત્રીસ કરોડની ગ્રાન્ટ રાજ્ય સરકાર ફાળવેલ છે, જે અન્વયે આયોજન કરી કુલ સાતસો ને સાત કામો પૂર્ણ કરેલ છે. મુખ્યમંત્રી બોર્ડર વિલેજ સર્વાંગી ઉત્કર્ષ યોજના હેઠળ એકત્રીસ ગામોમાં છેલ્લા ત્રણ વર્ષમાં રૂપિયા સોળ પોઈન્ટ સાડત્રીસ કરોડ ફાળવેલ છે. વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અરવલ્લી જિલ્લાના ભિલોડા અને મેઘરજ તાલુકામાં ચારસો ને સત્તાણું લાભાર્થીઓને અધિકાર પત્રો તથા બસો સત્યોતેર લાભાર્થીઓને આદેશ આદેશપત્રો આપવામાં આવેલ છે. કૃષિ વૈવિધ્યકરણ યોજના અંતર્ગત છેલ્લા ત્રણ વર્ષમાં કુલ અગિયાર હજાર એકસો ને પાંચ લાભાર્થીઓને મગફળી, સોયાબીન અને બાજરીનું બિયારણ, રાસાયણિક ખાતર વગેરે પૂરા પાડી કૃષિ ઉત્પાદન બમણું કરી આર્થિક રીતે સદ્ધર કરેલ છે થયેલ છે. જિલ્લાના આદિજાતિ વસ્તી ધરાવતા એકસો ને સત્તાવીસ ગામોના પાયાની સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટે ભારત સરકાર દ્વારા દેશના આદિવાસીઓના વિકાસને વેગવંતો બનાવવા ભાગરૂપે એક વિશેષ અભિયાન તરીકે ધરતી આબા જનજાતીય ગ્રામ્ય ઉત્કર્ષ અભિયાનને મંજૂરી આપવામાં આવી છે, જેના થકી ગામના દરેક આદિજાતિ લોકોને Ayushman card, Aadhaar card, ration card, જાતિના દાખલા, P M K Y C, K C C, Jan Dhan bank account વગેરે જેવી યોજનાઓનો લાભ આપવા માટેની કામગીરી કરવામાં આવે, જેમાં ચોવીસ હજાર ચારસો ને ચુમ્માલીસ જેટલા આદિજાતિના લાભાર્થીઓને જુદી જુદી યોજનાઓનો લાભાન્વિત કરવામાં આવેલ છે. સંકલિત ડેરી વિકાસ યોજના હેઠળ છેલ્લા ત્રણ વર્ષમાં છસો ને ઇઠ્યોતેર લાભાર્થીઓને દુધાળા પશુઓ આપવામાં આવેલ છે. આ યોજના માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા રૂપિયા બસો એક્યાસી પોઈન્ટ તેર લાખ ફાળવેલ છે. વિભાગની વાત કરું તો અરવલ્લી જિલ્લા આદિજાતિના બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરું પાડવાના હેતુ કુલ ત્રણ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, એક રેસી સૈનિક સ્કૂલ, ત્રણ સરકારી કુમાર છાત્રાલય, ચાર સરકારી કન્યા છાત્રાલય, બે આદર્શ નિવાસી શાળા, ત્રેપન ગ્રાન્ટ ઇન એઇડ છાત્રાલયો કાર્યરત છે. અત્રેના જિલ્લાના મેઘરજ તાલુકામાં એક આદર્શ નિવાસી શાળા તેમજ એક કુમાર અને એક કન્યા છાત્રાલય, ભિલોડા તાલુકામાં એક કન્યા છાત્રાલય તથા મોડાસા તાલુકામાં એક કુમાર અને બે કન્યા છાત્રાલય માટે માન્ય કલેક્ટર શ્રી અરવલ્લી દ્વારા કુલ સિત્તેર હજાર પાંચસો ને અઠ્યાસી ચોરસ મીટર જમીન ફાળવેલ છે. સરકારશ્રી દ્વારા શાળા અને છાત્રાલયના બાંધકામ માટે રૂપિયા નવ હજાર એકસો ને પચાસ પોઈન્ટ ત્રેસઠ લાખની વહીવટી મંજૂરી આપેલ છે. નિવાસી શાળા અને પાંચ છાત્રાલય મકાન બાંધકામની કામગીરી હાલ પ્રગતિમાં છે. આજે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે, ત્યારે આજ રોજ અરવલ્લી જિલ્લાના આદિજાતિ તાલુકામાં કુલ રૂપિયા ત્રણસો ને ચુમ્મોતેર પોઈન્ટ બાવન લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવનાર છે. વિવિધ યોજનાઓ અંતર્ગત ભિલોડા અને મેઘરજ તાલુકામાં રસ્તા, ગરનાળા, પ્રોટેક્શન વોલ, ચેકડેમ જેવા બાંધકામ માટે કુલ રૂપિયા છવ્વીસ પોઈન્ટ છન્નું લાખના કામો પૂર્ણ થઈ ગયે હોય પ્રજાના ઉપયોગ હેતુ લોકાર્પણ કરવામાં આવનાર આવનાર છે. મિત્રો, આ બધી જે વાત મેં કરી આંકડાકીય અને કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર આદિજાતિ લોકો માટે કેટલી ચિંતિત છે, એમના વિકાસ માટે કેવા કાર્યો કરી રહી છે, એ આનો એક નમૂનો છે. મિત્રો, બે હજાર બાવીસની ચૂંટણીની અંદર સત્તાવીસ આદિવાસી સીટો છે ગુજરાતની અંદર અને સત્તાવીસમાંથી ત્રેવીસ સીટો ભારતીય જનતા પાર્ટી મેળવેલી છે. અગાઉના વર્ષોમાં નહિવત એક પણ સીટ લગભગ ભારતીય જનતા પાર્ટીના ફાળે આવતી નહોતી, પરંતુ મોદી સાહેબનું નેતૃત્વ, અમિતભાઈ શાહ સાહેબનું નેતૃત્વ અને એમની કાર્યદક્ષતાને આધારે આજે સત્તાવીસમાંથી ત્રેવીસ સીટો જ્યારે ભારતીય જનતા પાર્ટીને મળી હોય ત્યારે આપણે સમજી શકીએ છીએ કે મોદી સાહેબે આદિવાસી સમાજ માટે કેવું કામ કર્યું છે અને આવનારા દિવસોમાં આપણે હું જે આંકડા આપ્યા છે એ કામ કેવું કરવા જઈ રહી છે. ત્યારે એક આપણને આજે એક વિશ્વ નેતા મળ્યા છે. હમણાં જ આપણે અમેરિકાનું ને બધું આપણે જોઈએ છીએ ટીવીની અંદર, તો જ્યાં દુનિયાની મહાસત્તા સામે પણ મોદી સાહેબે ના પાડી દીધી કે હું મારા દેશના હિતો માટે કોઈ પણ બોલછોડ કરવા તૈયાર નથી, હું મારા દેશના હિતોનું સંપૂર્ણ રક્ષણ કરીશ. અને એ જે છપ્પનની છાતી કહેવાય, તો મોદી સાહેબ બે હજાર બાવીસમાં એકસો ને છપ્પન સીટો લાયા. આ કુદરતી જુઓ કેવો મેળ છે. એટલે આવનારા દિવસોમાં પણ આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ થાય અને બીજા સમાજોની હરોળમાં સમાજ આવે એના માટે મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, આપણા મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હર હંમેશ ચિંતા કરી રહ્યા છે. આશા રાખીએ કે હજુ પણ આપણા આદિવાસી સમાજની ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી અભ્યર્થના સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર સર આપનો.